નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર જુનાગઢ જિલ્લાથી મળી રહ્યા છે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે માણાવદર ધારાસભ્યની ઉપસ્થિતિમાં ભવ્ય પદયાત્રાનું આયોજન થયું. માણાવદર વિધાનસભાના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણીની ઉપસ્થિતિમાં યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ. નાનદિયાથી શરૂ થયેલ બાટવા પટેલ સમાજ ખાતે આ પદયાત્રા સમાપ્ત થઈ, જેની શરૂઆત સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ થઈ. આ અવસરે ઉપસ્થિત સૌએ સ્વદેશી અભિયાન અંતર્ગત સ્વદેશી અપનાવવા માટેના શપથ ગ્રહણ કર્યા. આ પદયાત્રામાં પૂર્વ જિલ્લા પ્રમુખ, પ્રાંત અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, માણાવદર નગરપાલિકા પ્રમુખ સહિતના અધિકારીઓ, અગ્રણીઓ અને બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા.
સાબરમતીના સંતનો સાચો હતો એ સારથી, સાબરમતીના સંતનો સાચો હતો એ સારથી, હિન્દનો એ લોહ પુરુષ સરદાર વલ્લભ આપણો. બોરસદનો બેરિસ્ટર, બ્રિટિશ હુકુમતને મારીને હાંકી કાઢનારો, એ માત્ર માતૃભૂમિ માટે લડનારો એ સરદાર વલ્લભભાઈ પટેલ આપણો. આજે દોઢસોમી જન્મ જયંતિ છે, આપણે એને શ્રદ્ધાંજલિ આપીએ, એમને વીરાંજલિ આપીએ.